સોશિયલ media પર "ઓલ આઈઝ ઓન રાફહ" નામની પોસ્ટ viral થઈ રહી છે. આ પોસ્ટને અનેક ઇન્ટરનેટ યુઝર્સે શેર કરી છે. તેમાં ઘણા ભારતીય સેલિબ્રિટી પણ સામેલ છે. અભિનેતા વરુણ ધવન, એક્ટ્રેસ તૃપ્તિ ડિમરી સહિત અનેક લોકોએ પેલેસ્ટાઇનના સમર્થનમાં ઇન્સ્ટાગ્રામ પોસ્ટમાં આ સ્ટોરી શેર કરી છે. બીજી તરફ ભારતીય ક્રિકેટ કેપ્ટન રોહિત શર્માની પત્ની રીતિકા સજદેહે પણ ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ મૂકી હતી. જો કે બાદમાં આ સ્ટોરી ડિલીટ કરી દીધી, પરંતુ હવે આ પોસ્ટને લઈને રીતિકા ટ્રોલ થઈ રહી છે. મહત્વનું છે કે ગાઝાના રફામાં શરણાર્થી શિબિરો પર રવિવારે રાત્રે થયેલા ઇઝરાયેલી હુમલામાં 45 પેલેસ્ટાઇનીઓના મોત થઈ ચૂક્યા છે. ત્યાં મૃતકોમાં મહિલાઓ અને બાળકોની સંખ્યા વધુ છે. મીડિયા રિપોર્ટ્સમાં એ પણ કહેવામાં આવ્યું છે કે ગાઝામાં ઇઝરાયલના ચાલી રહેલા યુદ્ધ પર લોકોનું ધ્યાન આકર્ષિત કરનારી "ઓલ આઈઝ ઓન રાફહ" તરફ તસવીરને ઇન્સ્ટાગ્રામ પર 24 કલાકથી ઓછા સમયમાં 3 કરોડથી વધુ વખત શેર કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.